આજરોજ 15મી ઓગસ્ટના રોજ આઝાદીના પાવન પર્વ પર કોટણા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ સભા રાખવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયત તલાટીકમ મંત્રી તેમજ ઉપસરપંચ, ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ઠક્કર, ગ્રામ પંચાયતના સભ્યોની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી, જેમાં કોટણા ગ્રામજનોએ ઉપસ્થિત રહી હાજરી આપી હતી અને લગતા વળગતા પ્રશ્નો પણ કર્યા હતા. દરેક પ્રશ્નનો જવાબ ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ઠક્કર દ્વારા દરેક ગ્રામજનોને શાંતિપૂર્વક દરેક પ્રશ્નોનો જવાબ ગ્રામજનોને આપેલ. શ્રી તલાટીકમ મંત્રી શ્રી ગ્રામ લોકોને શાંતિપૂર્ણ જવાબ મળેલ. કોટણા ગ્રામ સરપંચ શ્રી નીતિનભાઈ ઠક્કર પહેલા સરપંચ, હાલ ડેપ્યુટી સરપંચ છે. કોટણા ગામનો વિકાસ કરનાર શ્રી નીતિનભાઈ ઠક્કર 85% ગામનો વિકાસ કરેલ હોય, 15% બાકી છે, તે પણ પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ ચાલુ છે. કોટણા ગામના આગવી ઓળખ ઊભા કરનાર સરપંચ શ્રી નીતિનભાઈ ઠક્કર પાણી, ગટર, બ્લોક, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને દવાખાનાના બિલ, લગ્ન પ્રસંગ સ્વખર્ચે ઘણા બધાની ગામમાં મદદ કરતા હોય છે. આવા સરપંચ બીજી વાર ગામ લોકોને જરૂર છે એવી ગામ લોકો મુખ્ય ચર્ચા કરી રહ્યા છે.